સૂર્યા, એક ત્રીસ વર્ષની સ્ત્રી, તેના ગામના છેવાડે આવેલા નાના મકાનમાં એકલી બેઠી હતી. તેની આંખોમાં આંસુ સુકાઈ ગયા. આંસુઓની કાળી રેખાઓ સ્પષ્ટ દેખાતી હતી. છ મહિના પહેલા તેના પતિ રમેશ એક માર્ગ અકસ્માતમાં અવસાન પામ્યા હતા. રમેશ ગામના એક સામાન્ય ખેડૂત હતા, જે સૂર્યા અને તેમની નાની દીકરી મીરા માટે જીવનનો આધાર હતા. તેમનું મૃત્યુ સૂર્યા માટે આભ ફાટવા સમાન હતું. મીરા હજી માત્ર પાંચ વર્ષની હતી અને તેને પિતાનો પ્રેમ શું હોય તે સમજવાનો પણ સમય મળ્યો નહોતો. રમેશના ગયા પછી સૂર્યાનું જીવન અંધકારમય બની ગયું હતું. ઘર ચલાવવાની જવાબદારી તેના નાજુક ખંભા પર આવી પડી હતી. થોડા દિવસો સુધી તો ગામના લોકો અને સગા સંબંધીઓએ મદદ કરી, પરંતુ સમય જતાં સૌ પોતપોતાના કામમાં વ્યસ્ત થઈ ગયા. સૂર્યા સમજી ગઈ કે તેણે પોતાનો રસ્તો જાતે જ શોધવો પડશે. તેની પાસે જમીન નહોતી કે કોઈ મોટો વેપાર કરવાનો અનુભવ પણ નહોતો. એક જ વિકલ્પ હતો, મજૂરી. ગામમાં મોટાભાગના લોકો ખેતી પર નિર્ભર હતા. સૂર્યાએ પણ ખેતરમાં મજૂરી કરવાનું નક્કી કર્યું. શરૂઆતમાં તેણે સંકોચ થતો હતો. તેણે ક્યારેય આવું કામ કર્યું નહોતું. રમેશ જીવતા હતા ત્યાં સુધી સૂર્યા ઘરકામ સંભાળતી અને મીરાની સંભાળ રાખતી. પરંતુ હવે પરિસ્થિતિ અલગ હતી. તેણે પોતાના અને મીરાના ભવિષ્ય માટે આ કઠોર નિર્ણય લેવો પડ્યો. એક સવારે સૂર્યા ગામના સૌથી મોટા ખેડૂત મોહનભાઈના ખેતર તરફ ચાલી નીકળી. મોહનભાઈ એક ભલા માણસ હતા અને તેમના ખેતરમાં ઘણા મજૂરો કામ કરતા હતા. સૂર્યા જ્યારે ત્યાં પહોંચી ત્યારે ખેતરમાં પહેલેથી જ ઘણા પુરુષો અને સ્ત્રીઓ કામ કરી રહ્યા હતા. સૂર્યાએ ડરતા ડરતા મોહનભાઈનો સંપર્ક કર્યો અને પોતાની પરિસ્થિતિ વર્ણવી. મોહનભાઈએ સૂર્યાની વાત ધ્યાનથી સાંભળી. બેટા, મને તારી પરિસ્થિતિની જાણ છે. રમેશ સારો માણસ હતો. તું ચિંતા ન કર, તને અહીંયા કામ મળી જશે. તું આજે જ બીજા મજૂરો સાથે જોડાઈ જા. તેમણે સહાનુભૂતિપૂર્વક કહ્યું. સૂર્યાના હૃદયમાં થોડી શાંતિ થઈ. તેણે મોહનભાઈનો આભાર માન્યો અને મજૂરોના ટોળામાં જોડાઈ ગઈ. પહેલો દિવસ તેના માટે ખૂબ જ મુશ્કેલ હતો. ખેતરમાં કામ કરવું એ ઘરકામ કરવા જેટલું સરળ નહોતું. કઠોર સૂર્યપ્રકાશમાં માટીમાં હાથ નાખીને કમરતોડ મહેનત કરવી પડતી હતી.
તેના હાથમાં ફોલ્લા પડી ગયા, પગ દુખવા લાગ્યા અને આખો દિવસ કામ કર્યા પછી તેનું શરીર તૂટી ગયું હતું. સાંજે જ્યારે તે ઘરે પહોંચી ત્યારે મીરા તેની રાહ જોઈ રહી હતી. મીરાને જોઈને સૂર્યનો બધો થાક ઉતરી ગયો. તેણે મીરાને ગળે લગાડી અને તેને જમાડી. પછી તે પોતે ચૂપચાપ જમીન પર સૂઈ ગઈ. દિવસો પસાર થતા ગયા. સૂર્યા ધીમે ધીમે ખેતરમાં કામમાં ટેવાઈ ગઈ. તેના હાથ મજબૂત બન્યા, શરીર કઠોર બન્યું અને મન પણ દ્રઢ બન્યું. તે સવારે વહેલી ઉઠીને મીરાને તૈયાર કરતી, તેને ગામની શાળાએ મૂકતી અને પછી ખેતરે જતી. સાંજે પાછી આવીને મીરાને લેતી અને ઘરકામ કરતી. ખેતરમાં કામ કરતી વખતે સૂર્યાનું ધ્યાન હંમેશા તેના કામ પર જ રહેતું. તે ભાગ્યે જ કોઈની સાથે વાત કરતી. તેના મનમાં હંમેશા રમેશની યાદો અને મીરાનું ભવિષ્ય ઘુમરાતું રહેતું. એક દિવસ સૂર્યા ખેતરમાં નિંદામણ કરી રહી હતી. સૂર્ય માથા પર તપી રહ્યો હતો અને પરસેવેથી તેનું શરીર રેબઝેબ હતું. અચાનક તેને ચક્કર આવ્યા અને તે જમીન પર બેસી પડી. તેની બાજુમાં જ એક યુવાન પુરુષ કામ કરી રહ્યો હતો. તેનું નામ હતું રાજુ. રાજુ પણ ગામનો જ હતો અને મોહનભાઈના ખેતરમાં ઘણા વર્ષોથી કામ કરતો હતો. તે સ્વભાવે શાંત અને મહેનતુ હતો. રાજુએ સૂર્યાને જમીન પર બેઠેલી જોઈ. તે તરત જ તેની પાસે ગયો. શું થયું? તમે ઠીક છો? તેણે ચિંતિત સ્વરે પૂછ્યું. સૂર્યાએ ધીમેથી આંખ ખોલી. બસ, થોડા ચક્કર આવી ગયા, તેણે નબળા અવાજે કહ્યું. રાજુએ તરત જ પોતાની પાણીની બોટલ કાઢી અને સૂર્યાને આપી. લ્યો, પાણી પી લ્યો. આટલી ગરમીમાં કામ કરવાથી આવું થાય છે. થોડો આરામ કરી લ્યો, તેણે કહ્યું. સૂર્યાએ પાણી પીધું અને થોડી રાહત અનુભવી. આભાર રાજુ, તેણે કહ્યું. આભારની શું જરૂર છે? આપણે બધા અહીંયા એકબીજાના સહારે જ છીએ, રાજુએ સ્મિત કરતા કહ્યું. તેનું સ્મિત નિખાલસ અને સાચું હતું. તે દિવસ પછી રાજુના ઘણીવાર સૂર્યાની મદદ કરતો. જ્યારે સૂર્યાને કોઈ ભારે કામમાં મુશ્કેલી પડતી ત્યારે રાજુ ચૂપચાપ આવીને તેની મદદ કરતો. તે ક્યારેય કોઈ અપેક્ષા રાખતો નહોતો. બસ એક સાથી મજૂર તરીકે તે સૂર્યાનો ટેકો બન્યો હતો. સૂર્યાને પણ રાજુની હાજરીથી એક અજાણી સુરક્ષાનો અનુભવ થવા લાગ્યો. તે જાણતી હતી કે રાજુ એક સારો માણસ છે. ધીમે ધીમે તેની વચ્ચે થોડી વાતચીત શરૂ થઈ. રાજુ સૂર્યાને ખેતીકામની નાની નાની યુક્તિઓ શીખવતો. સૂર્યા પણ તેની વાતો ધ્યાનથી સાંભળતી.
રાજુએ ક્યારેય રમેશ વિશે કે સૂર્યાના ભૂતકાળ વિશે કોઈ પ્રશ્ન પૂછ્યો નહોતો, જેનાથી સૂર્યાને તેની સાથે વાત કરવાનું વધુ સરળતા લાગતી. રાજુની આંખોમાં સૂર્યા પ્રત્યે એક પ્રકારનો આદર અને સહાનુભૂતિ હતી, જે સૂર્યાએ ઘણા સમયથી અનુભવી નહોતી. સમય વીતતો ગયો. સૂર્યા અને રાજુની મિત્રતા ગાઢ બનતી ગઈ. તેઓ ખેતરમાં સાથે કામ કરતા, બપોરના ભોજન સમયે સાથે બેસીને વાતો કરતા. રાજુ સૂર્યાને તેની દીકરી મીરા વિશે પૂછતો. સૂર્યા ઉત્સાહથી મીરાની વાતો કરતી. રાજુ મીરાની વાતો સાંભળીને ખુશ થતો. એક દિવસ સૂર્યાના ઘરની છત પરથી નળિયા ખસી ગયા હતા અને વરસાદ આવવાની શક્યતા હતી. સૂર્યા ચિંતિત હતી કે વરસાદ આવશે તો ઘરની અંદર પાણી ભરાઈ જશે. બીજે દિવસે સવારે તે ખેતરે ગઈ ત્યારે રાજુએ તેને ચિંતિત જોઈ. તમે આજે થોડા પરેશાન લાગો છો, કોઈ વાત છે? રાજુએ પૂછ્યું. સૂર્યાએ શરૂઆતમાં તો કંઈ કહેવાનો ઇનકાર કર્યો, પણ રાજુના આગ્રહથી તેણે છતની વાત કરી. રાજુ, મને ચિંતા થાય છે, વરસાદ આવશે તો મારું ઘર. રાજુએ તરત જ કહ્યું, બસ એટલી જ વાત છે, તમે ચિંતા ન કરો. આજે હું સાંજે હું કામ પૂરું કરીને તમારા ઘરે આવીશ અને છત ઠીક કરી આપીશ. સૂર્યા આશ્ચર્યચકિત થઈ ગઈ. ના રાજુ, તેની શું જરૂર છે? તમે શા માટે તકલીફ લ્યો છો? તકલીફ નથી સૂર્યા, આપણે પાડોશી છીએ અને મિત્રો પણ, આટલું તો કરી જ શકાય, રાજુએ દ્રઢતાથી કહ્યું. સાંજે રાજુ ખરેખર સૂર્યાના ઘરે પહોંચ્યો. તેણે પોતાના ઓજારો સાથે લીધા હતા. સૂર્યા અને મીરા તેને જોઈને ખુશ થયા. રાજુએ મીરા સાથે થોડી વાતો કરી અને પછી છત પર ચડી ગયો. એક કલાકમાં તેણે છત બરાબર કરી દીધી. સૂર્યાએ તેને ચા અને નાસ્તો આપ્યો. રાજુ, તમારો ખૂબ ખૂબ આભાર. તમે મારી માટે ઘણી મોટી ચિંતા દૂર કરી દીધી, સૂર્યાએ કૃતજ્ઞતાપૂર્વક કહ્યું. કોઈ વાંધો નહીં સૂર્યા, તમે બસ ખુશ રહો, રાજુએ સ્મિત કરતા કહ્યું. હવે આ ઘટના પછી સૂર્યના મનમાં રાજુ માટે એક અલગ જ ભાવના જાગી. તે સમજી ગઈ કે રાજુ માત્ર એક સાથી મજૂર નથી, પરંતુ એક એવો વ્યક્તિ છે જે તેની સંભાળ રાખે છે અને તેને મદદ કરવા માટે તૈયાર રહે છે. રાજુ પણ સૂર્યાની સાદગી, તેની મહેનત અને તેની દીકરી પ્રત્યેના પ્રેમથી પ્રભાવિત થયો હતો.
મિત્રો, એક સાંજે ખેતરનું કામ પૂરું થયા પછી રાજુ અને સૂર્યા સાથે ઘરે પાછા ફરી રહ્યા હતા. સૂર્ય આથમવાની તૈયારીમાં હતો. વાતાવરણ શાંત હતું. સૂર્યા, રાજુએ ધીમેથી કહ્યું, તમે ક્યારેય ફરી લગ્ન કરવાનું વિચાર્યું છે? સૂર્યા ચોંકી ઉઠી. તેણે ક્યારેય આ વિશે વિચાર્યું નહોતું. રમેશના ગયા પછી તેનું જીવન માત્ર મીરા અને મજૂરી પૂરતું સીમિત થઈ ગયું હતું. ના રાજુ, મેં ક્યારેય એવું વિચાર્યું નથી. મારા માટે હવે બસ મીરા જ મારું જીવન છે, તેણે ધીમેથી કહ્યું. પણ સૂર્યા, તમે આખી જિંદગી એકલા કેવી રીતે કાઢશો? મીરાને પણ પિતાનો પ્રેમ જોઈએ, રાજુએ ધીમેથી સમજાવ્યું. સૂર્યા ચૂપ રહી. રાજુની વાત સાચી હતી, પણ તેના મનમાં રમેશની યાદો હજી તાજી હતી. તેણે ક્યારેય કોઈ બીજા પુરુષ વિશે વિચાર્યું નહોતું. જુઓ સૂર્યા, રાજુએ ફરી કહ્યું, હું જાણું છું કે તમારા માટે આ બધું નવું છે, પણ હું હું તમને પસંદ કરું છું. હું તમારી અને મીરાની સંભાળ રાખવા માંગુ છું. જો તમને વાંધો ન હોય તો શું તમે મને એક તક આપશો? રાજુના શબ્દો સૂર્યાના કાનમાં ગુંજી રહ્યા હતા. તેણે ક્યારેય વિચાર્યું નહોતું કે કોઈ તેને આ રીતે પ્રપોઝ કરશે. તેના હૃદયમાં એક અનોખી લાગણી ઉભરી આવી. તે રાજુની આંખોમાં જોઈ રહી. ત્યાં કોઈ લાલચ નહોતી, કોઈ સ્વાર્થ નહોતો, બસ શુદ્ધ પ્રેમ અને સન્માન હતું. રાજુ, મને વિચારવા માટે થોડો સમય આપ, સૂર્યાએ ધીમેથી કહ્યું. ચોક્કસ, ચોક્કસ સૂર્યા, તમે જેટલો સમય લેવો હોય તેટલો લ્યો, હું તમારી રાહ જોઈશ, રાજુએ કહ્યું. તેની આંખોમાં આશાની ચમક હતી. રાજુના પ્રપોઝલ પછી સૂર્યાની રાતોની ઊંઘ હરામ થઈ ગઈ. તેના મનમાં સતત રાજુના શબ્દો ઘુમરાતા હતા. તે રમેશને ભૂલવા માંગતી નહોતી, પણ તેને એ પણ સમજાતું હતું કે જીવન આગળ વધે છે. મીરાને ખરેખર પિતાની જરૂર હતી. રાજુ એક સારો માણસ હતો, મહેનતુ હતો અને સૌથી અગત્યનું, તે મીરાને પણ સ્વીકારવા તૈયાર હતો. તેણે પોતાની જાતને પૂછ્યું, શું હું ફરી પ્રેમ કરી શકીશ? શું હું રમેશ સાથે દગો કરી રહી છું? તેના મનમાં ઘણા પ્રશ્નો હતા. તેણે પોતાની માતા સાથે વાત કરવાનું નક્કી કર્યું, જે બીજા ગામમાં રહેતી હતી. સૂર્યા તેની માતાને મળવા ગઈ અને તેને રાજુ વિશે બધું કહ્યું.
તેની માતાએ ધ્યાનથી સાંભળ્યું. બેટા, રમેશ એક સારો માણસ હતો અને તે હંમેશા તારા હૃદયમાં રહેશે. પણ તારે આખી જિંદગી એકલા નથી કાઢવાની. મીરાને પણ એક પિતાની જરૂર છે. જો રાજુ સારો માણસ હોય અને તને ખુશ રાખી શકે તો તારે આ તક ગુમાવવી ન જોઈએ. રમેશ પણ તને ખુશ જોવા માંગતો હશે, તેની માતાએ સમજાવ્યું. માતાની વાત સાંભળીને સૂર્યાના મન પર થોડો ભાર હળવો થયો. તેણે રાજુના વર્તન, તેની મદદ અને તેની નિષ્ઠા યાદ કરી. રાજુએ ક્યારેય તેને ખરાબ નજરથી જોઈ નહોતી, હંમેશા તેને સન્માન આપ્યું હતું. ધીમે ધીમે તેના હૃદયમાં રાજુ પ્રત્યેની લાગણીઓ વધુ સ્પષ્ટ થવા લાગી. તે માત્ર મિત્રતા નહોતી, તે કંઈક વધુ હતું, એક ધીમો, શાંત પ્રેમ. એક અઠવાડિયા પછી સૂર્યા અને રાજુ ફરી ખેતરમાં સાથે કામ કરી રહ્યા હતા. સૂર્યાએ રાજુને પોતાની વાત કહેવાનું મન બનાવ્યું. રાજુ, સૂર્યાએ ધીમેથી કહ્યું, મેં વિચાર્યું. રાજુએ આશાભરી નજરે તેની તરફ જોયું. હું હું તને એક તક આપવા તૈયાર છું, પણ મારી એક શરત છે. સૂર્યાએ કહ્યું. બોલ સૂર્યા, હું તારી બધી શરતો માનવા તૈયાર છું. રાજુએ ઉત્સાહથી કહ્યું, મીરા મીરા મારા જીવનનો સૌથી મહત્વનો ભાગ છે. તમે તેને તમારા પોતાના સંતાન જેવો પ્રેમ આપશો, તેનું ધ્યાન રાખશો, તો જ હું આ સંબંધ વિશે વિચારીશ. સૂર્યાએ સ્પષ્ટ કર્યું. રાજુના ચહેરા પર એક મોટી સ્મિત આવી ગઈ. સૂર્યા, મીરાને હું મારા પોતાના સંતાનથી પણ વધુ પ્રેમ આપીશ. હું તમને વચન આપું છું, તેણે દ્રઢતાથી કહ્યું. હું તમારી અને મીરાની આખી જિંદગીથી સંભાળ રાખીશ. તમને ક્યારેય કોઈ દુઃખ નહીં થવા દઉં. સૂર્યાના હૃદયમાં શાંતિ અને ખુશીની એક લહેર દોડી ગઈ. તેણે રાજુની આંખોમાં જોયું અને ત્યાં તેને વિશ્વાસ અને પ્રેમ સ્પષ્ટ દેખાયો. તે સમજી ગઈ કે તેણે સાચો નિર્ણય લીધો છે. સૂર્યા અને રાજુના સંબંધની વાત ધીમે ધીમે ગામમાં ફેલાઈ ગઈ, કારણ કે સૂર્યા વિધવા હતી અને રાજુ એક સામાન્ય મજૂર હતો. પરંતુ મોહનભાઈ, જે ગામના વડીલ અને સન્માનિત વ્યક્તિ હતા, તેમણે આ સંબંધને ટેકો આપ્યો. રમેશના ગયા પછી સૂર્યાએ ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો. રાજુ એક સારો અને મહેનતુ છોકરો છે. જો તેઓ બંને એકબીજાને પસંદ કરતા હોય અને એકબીજાનો સહારો બનવા માંગતા હોય તો તેમાં ખોટું શું છે? મોહનભાઈએ ગામના લોકોને સમજાવ્યું. મોહનભાઈના સમર્થનથી ગામના લોકો પણ ધીમે ધીમે આ સંબંધને સ્વીકારવા લાગ્યા.
મિત્રો, સૂર્યા અને રાજુએ લગ્ન કરવાનું નક્કી કર્યું. રાજુના પરિવારમાં માત્ર તેની વૃદ્ધ માતા હતી, જે સૂર્યા અને મીરાને સ્વીકારવા તૈયાર હતી. રાજુની માતાએ સૂર્યાને પોતાની દીકરીની જેમ સ્વીકારી અને મીરાને પણ ખૂબ પ્રેમ આપ્યો. હવે લગ્નની તૈયારીઓ શરૂ થઈ. સૂર્યાના જીવનમાં ફરી એકવાર ખુશીઓનો માહોલ છવાઈ ગયો. મીરા પણ રાજુને પપ્પા કહેવા લાગી હતી અને તેની સાથે ખૂબ હળી મળી ગઈ હતી. રાજુ પણ મીરાને બાગમાં ફેરવવા લઈ જતો, તેને વાર્તાઓ કહેતો અને તેની સાથે રમતો. મીરાના ચહેરા પર ફરી બાળ સહજ નિર્દોષ સ્મિત દેખાવા લાગ્યું. સૂર્યાએ પોતાની જૂની સાડીઓમાંથી એક સારી સાડી પસંદ કરી. રાજુએ પણ પોતાના માટે નવા કપડાં ખરીદ્યા. લગ્ન સાદાઈથી ગામના મંદિરમાં જ કરવાનું નક્કી કર્યું. ગામના કેટલાક લોકો, મોહનભાઈનો પરિવાર અને સૂર્યાની માતા લગ્નમાં હાજર રહ્યા. મંદિરમાં પંડિતજીએ મંત્રોચ્ચાર શરૂ કર્યો. સૂર્યા અને રાજુએ એકબીજાને વરમાળા પહેરાવી. પછી તેણે અગ્નિની સાક્ષીમાં સાત ફેરા ફેર્યા. એકબીજાને સાત વચનો આપ્યા. રાજુએ સૂર્યાના કપાળમાં સિંદૂર પૂર્યું અને મંગળસૂત્ર પહેરાવ્યું. આ ક્ષણે સૂર્યાની આંખોમાં આંસુ હતા, પણ તે દુઃખના નહીં, ખુશીના આંસુ હતા. તેને લાગ્યું કે રમેશ પણ ક્યાંકથી તેને આશીર્વાદ આપી રહ્યો છે. સૂર્યા અને રાજુનું જીવન હવે એક નવી દિશામાં આગળ વધી રહ્યું હતું. તેઓ બંને સવારે સાથે ખેતરે જતા, સાથે કામ કરતા અને સાંજે સાથે ઘરે પાછા ફરતા. રાજુ સૂર્યાને દરેક કામમાં મદદ કરતો. સૂર્યા પણ રાજુની સંભાળ રાખતી. તેમના ઘરમાં ફરીથી હાસ્ય અને ખુશીઓનું વાતાવરણ છવાઈ ગયું. રાજુએ મીરાને પોતાના સંતાનથી પણ વધુ પ્રેમ આપ્યો. તેને તે શાળાએ મૂકવા જતો, તેની સાથે રમતો અને તેને ભણાવતો. મીરાએ પણ રાજુને પોતાના પિતા તરીકે સ્વીકારી ચૂકી હતી. તેના જીવનમાં પિતાના પ્રેમની કમી પૂરી થઈ ગઈ હતી. આ વાર્તા માત્ર બે વ્યક્તિના પ્રેમની નહોતી, પણ જીવનની કસોટીઓ સામે ઝઝૂમીને ફરીથી ખુશીઓના શોધવાની હતી. તે દર્શાવે છે કે પ્રેમ કોઈ પણ બંધનને ઓળંગે છે અને સાચો પ્રેમ હંમેશા પોતાનો રસ્તો શોધી લે છે, ભલે પછી તે ખેતરની માટીમાંથી જ કેમ ન ઉગે. સૂર્યા અને રાજુએ સાબિત કરી દીધું કે જીવનમાં ગમે તેટલા દુઃખ આવે, પણ આશા અને પ્રેમથી ફરીથી સુખ જીવન જીવી શકાય છે. તેમના જીવનમાં હવે માટીની સુગંધ, અને તેની સાથે પ્રેમની સુગંધ પણ ભોળી ગઈ, જે તેમના જીવનને સદાય મહેકાવતી રહે છે. મિત્રો, આ નાની એવી love story તમને ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તામાં, ત્યાં સુધી આવજો. વાર્તા પૂરી જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ધન્યવાદ મિત્રો.